પાવર ગ્રીડ દ્વારા ખેડૂતોને ખેતરમાં વીજ લાઇન બાબતે હવે સુરત જિલ્લા ખેડૂત સમાજ અને ખેડૂતો ઉગ્ર બન્યા છે. ખેડૂતો સાથે પાવર ગ્રીડ દ્વારા બળજબરી કરાતા વિરોધ કરાઈ રહ્યો છે. જે બાબતે આજે બારડોલી ખાતે ખેડૂતોને સાથે રાખી ખેડૂત સમાજની એક અગત્યની બેઠક યોજાઈ હતી. પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી વાસી બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં ઠેર ઠેર વિરોધ શરૂ થયો છે. ગયા સપ્તાહમાં પણ સુરત જિલ્લાના માંડવી, પલસાણા તાલુકાના વિવિધ ગામોમાં ખેડૂતોની જમીનમાંથી ખેડૂતોને જાણ કર્યા વિના બળજબરી વીજ લાઇન નાખવા સર્વે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. જે લડત હવે ઉગ્ર બનતી હોય તેમ આજે સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ બારડોલી ખાતે એક અગત્યની બેઠક મળી હતી. બે પાવર ગ્રીડ દ્વારા સાતસો પાસઠ કેવીની બે લાઇન નાખવામાં આવનાર છે. સને બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટના જૂના કાયદાઓ મુજબ પાવર ગ્રીડ દ્વારા ખોટું અર્થઘટન પણ કરાઈ રહ્યાની ફરિયાદ ઉઠી છે, જેથી ખેડૂતોએ વાંધા અરજીઓ પણ ઉઠાવી છે. વીજ લાઇન અંડરગ્રાઉન્ડ પણ કરવામાં આવે તો ખેડૂતોની ફળદ્રુપ જમીનને પણ ખોટી અસર નહીં થાય, તેમજ બાગાયતી પાકોને થતા નુકસાનની ભીતિ પણ ન રહે. ખેડૂત સમાજ લડી લેવાના મૂડમાં છે. જે રીતે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવેમાં જમીન સંપાદન કરેલ ખેડૂતોને જે વળતર અપાયું, એ જ રીતે આ ખેડૂતોને પણ યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. સરકારમાં પણ અનેકવાર રજૂઆત કરાઈ છે, જેથી વીજ લાઇન બાબતે સરકાર દ્વારા પણ ચોક્કસ નીતિ નક્કી કરવા માંગ કરાઈ છે.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત. પત્રકાર મિત્રો, આજે અમે સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ બારડોલી ખાતે આ પત્રકાર પરિષદ બોલાવી છે. એમાં ખાસ કરીને જે મુદ્દો છે એ મુદ્દો ખાવડાથી નવસારી સુધીની જે સાતસો પાસઠ કેવીની ટાવર લાઇન નાખવા માટે પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જે ખેડૂતો ઉપર જોખમી અને જબરજસ્તી કરવામાં આવી રહેલી છે, એના વિરુદ્ધમાં અમે આજે આ પ્રેસ કોન્ફરન્સ અને બોલાવી છે. અને આપના માધ્યમથી સરકાર દ્વારા અને પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારી દ્વારા જે કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોની મહામૂલી જમીનની અંદર સાતસો પાસઠ કેવીના ટાવરો ઊભા કરવા માટેનો જે પ્રયત્ન કરવામાં આવી રહેલો છે, એના વિરોધ બાબતે આપના માધ્યમથી તમામ દુનિયા અને દેશના ખેડૂતો સુધી આ વાત પહોંચે એટલે અમે આજે આ પ્રેસ કોન્ફરન્સનું ઓર્ગેનાઇઝ કરી છે. મૂળ વાત પર આવીએ તો સાતસો પાસઠ કેવીનો ટાવર લાઇન નાખવા માટે અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફિક એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે કે જ્યારે અંગ્રેજોના વખતમાં કોમ્યુનિકેશન સિસ્ટમને ફાસ્ટ કરવા માટે ફક્ત એક થાંભલો ઊભો કરીને એની ઉપર ટેલિફોનના વાયર દોડાવીને ફક્ત કોમ્યુનિકેશન માટે જે કાયદો બનાવેલો હતો, એ કાયદાનું ખોટું અર્થઘટન કરીને અત્યારે આ સરકાર જ્યારે આપણે ડેવલપ કન્ટ્રી બનવા તરફ જઈ રહ્યા છે ત્યારે આ અઢારસો પંચ્યાસીના કાયદા હેઠળ કઈ રીતે સંપાદન કરે છે અને ટાવર ઊભા કરે છે એ વાત અમને સમજાતી નથી. એની સાથે બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટનો પણ ઉલ્લેખ કરે છે, એ પણ ખોટી રીતે અને ખોટું અર્થઘટન કરીને કરે છે. બે હજાર તેરનો જમીન સંપાદનનો કાયદો બન્યો છે અને એમાં આ આ બંને કાયદાઓને આવરી લેવામાં આવ્યા છે અને કમ્પેન્સેશન અને સંપાદનની બાબતમાં બે હજાર તેરના શેડ્યુલ ટુ, થ્રી અને ફોરનું અનુસરવાનું હોય પણ કલેક્ટર દ્વારા આ બાબતે કોઈ પણ પ્રકારનું અનુસરણ કરવામાં આવતું નથી અને ખેડૂતોને ખોટી રીતે દબાવીને અને ખેડૂતોની મહામૂલી જમીનનો બરબાદ કરવા તરફ જ્યારે આ જઈ રહ્યા છે ત્યારે આજની કોન્ફરન્સ બોલાવવાનો અમારો એ પણ ઈરાદો છે કે આપના માધ્યમ દ્વારા સરકાર દ્વારા આ વાત પહોંચે અને સરકાર આ બાબતની કોઈ નીતિ નક્કી કરે. જ્યાં સુધી ગુજરાત સરકારને લાગે વળગે છે ત્યાં સુધી, ગુજરાતના વીજ ઉત્પાદનને લાગે વળગે છે ત્યાં સુધી ગુજરાત રાજ્ય પોતે જેટલી જરૂરિયાત છે એના કરતાં પોતે વધુ વીજ ઉત્પાદન કરે છે. એવા સંજોગોમાં આડેધડ રીતે લગભગ ત્રીસ ગીગા વોટનું સોલાર પાવર જનરેશન કરવા માટે અદાણી પાવરને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે અને એનું transmission Power Grid Corporation of India Limited કરે છે. ગુજરાતની પાવરની જરૂરિયાત બાવીસથી ત્રેવીસ હજાર મેગાવોટની છે. અઠ્યાવીસથી ઓગણત્રીસ હજાર મેગાવોટનું ગુજરાત રાજ્યમાં જ્યારે જનરેશન થાય છે ત્યારે આ વધારાનું જનરેશન કરીને અને ગુજરાતમાં જ કરીને શું પ્રસ્થાપિત કરવા માંગે છે એ વાત પણ અમે લોકોને, ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને અને દેશના ખેડૂતોને સમજાતી નથી. એટલે આપના
નમસ્કાર. બધાને ખબર છે, ઘણા વખતથી આ મીડિયામાં પણ ચાલતું છે કે પાવર ગ્રીડ જે રીતે ગેરકાયદેસર ખેડૂતોને ધાકધમકી આપી અને એ લોકોની વીજ ટ્રાન્સમિશન લાઇનનું ઇન્સ્ટોલેશન કરવા માંગે છે, એની સામે સમગ્ર ખેડૂત આલમમાં બહુ મોટો આક્રોશ છે. એક દાખલો આપું કે મારા ગામમાં જયંતિભાઈ કરીને એક ખેડૂત છે, તો એને આ નોટિસ પાવર ગ્રીડની નોટિસ છે. આ નોટિસ એક બે કે ત્રણ ત્રાહિત વ્યક્તિઓ એને નોટિસ આપવા આવ્યા. એને પૂછ્યું કે ભાઈ તમે શું કરતા છો? તો કે પાવર ગ્રીડની નોટિસ આપીએ. મેં કીધું તમારો હોદ્દો હું, તમે કોણ છો? તો કે હું પાવર ગ્રીડનો માણસ છું. એની પાસે I card માંગ્યું. મેં ભાઈ તું I card આપતા રહો. I card નહીં આપી શક્યો. થોડા આર્ગ્યુમેન્ટ થયા. પછી કે હું એનએચએઆઈનો માણસ છું. થોડી વાર આર્ગ્યુમેન્ટ થયા. પછી કે હું આનો માણસ છું. અને પછી આ કાગળ એ ભાઈએ આ મુઠ્ઠીમાં વાળી લીધું અને પછી એ ભાગવાનો પ્રયત્ન કરતો હતો, પણ મેં એને પકડ્યો ને એને કીધું કે તું ભાગી જશે તો તારી પાસે પોલીસ કેસ કરા. ને પછી અમે આ કાગળ એની પાસે જૂટાવ્યું. એનો મતલબ કે પાવર ગ્રીડ યેનકેન પ્રકારે ગતગડા કરીને ખોટા ખોટા માણસોને, ત્રાહિત માણસોને મોકલીને ગેરકાયદેસર કામો કરવા માંગે છે. બીજો એક ઇસ્યુ છે જે તમારી સામે આવશે. એ લોકોએ નોટિસ આપેલી છે બારસો ને ચુમ્માલીસ સર્વે નંબર તડકેશ્વરની, આમાં બારસો ને ચુમ્માલીસ સર્વે નંબર છે અને એ લોકો કામ કરે છે બારસો ને તેતાલીસ સર્વે નંબરમાં. આ ભાઈને નોટિસ જ નથી મળી. એટલે અમારું કહેવું છે કે આ લોકોએ કોઈ સર્વે પ્રોપર કર્યા નથી, બધા ગતગડા ચલાવતા છે અને ધાક ધમકી આપીને એ લોકોને કામ કરવું છે, જેનો ખેડૂત સમાજ અને સમગ્ર ખેડૂત આલમ ખૂબ વિરોધ કરે છે. હવે એ લોકોએ જાહેરનામું જ્યારે પ્રગટ કરે તો જાહેરનામું સ્પેસિફિક જાહેરનામું હોવું જોઈએ કે એ જાહેરનામામાં ગામનું નામ, તાલુકાનું નામ, એની એની સાથે સર્વે નંબર, ખેડૂતનું નામ અને બધી ડિટેલ હોય, જેમાં પોલ પોલની ડિટેલ હોય અને પોલની સાથે જે કંડક્ટર જતા હોય, જે તારના રેસા જતા હોય એની પણ ડિટેલ હોવી જોઈએ. એ પણ કોઈ ડિટેલ એ લોકોએ આપી નથી. એ લોકોએ ખાલી થોડા થોડા અંતરે ખેડૂતો જેના ખેતરમાં થાંભલા આવવાના છે એને જ નોટિસ આપેલી છે. એટલે અમારો એ વિરોધ છે કે તમે એ ગેરકાયદેસર કરો છો, તમે આખા પ્રોજેક્ટની માહિતી આપી નથી. એ લોકો એટીન એટી ફાઇવના ટેલિગ્રાફ એક્ટ હેઠળ કામ કરવા માંગે છે, જે ટેલિગ્રાફ એક્ટ થાંભલા એટલે ટેલિફોનના થાંભલાના ઇરેક્શન માટે બનાવેલો હતો, જેમાં મેગ્નેટિક ફિલ્ડ જેવી કોઈ વસ્તુ બનતી નહીં હતી, વીજ વીજ પ્રવાહ કોઈ ટ્રાન્સમિટ થવાનો નહોતો, એટલે એનાથી ખેડૂતોને નુકસાન ઓછું હતું. એટલે અમારો વિરોધ છે કે અંગ્રેજોના ટાઈમમાં જે કાયદો બનેલો, જે ટેલિફોનના થાંભલા હારું બનેલો, એના અંડરમાં જો તમે ટ્રાન્સમિશન લાઈન લઈ જવા માંગતા હોય, જે સાતસો પાસઠ કેવી જેવી મહાકાય ટ્રાન્સમિશન લાઈન છે, સાત ગીગાવોટનો પાવર એમાંથી જવાનો છે, તો એ એટીન એટી ફાઇવના ટેલિગ્રાફ એક્ટ હેઠળ અમે નહીં નહીં લઈ જવા દઈએ. અમારો વિરોધ છે કે એ એ કાયદો અમને મંજૂર નથી. એ લોકો બે હજાર ત્રેવીસના ઇલેક્ટ્રિસિટી એક્ટના કાયદા હેઠળ આ કામ કરે છે, જેનો અમને વિરોધ છે. અમને બે હજાર તેરનો ઇલેક્ટ્રિસિટી એક્ટ પણ મંજૂર નથી, જેમાં એ લોકોને રાઇટ ઓફ વે મળેલું છે. અને જો એ લોકો એ કાયદા હેઠળ કામ जी परिमल पटेल, सूरत जिला खेडूत समाज प्रेसिडेंट हूँ मैं। आज हमारी बारडोली स्थित ऑफिस पे खेडूत समाज और बहुत सारे किसान इकट्ठा हुए। हम लोगों ने प्रेस कॉन्फ्रेंस की है। जैसा कि आप लोगों को मालूम है, हमारे एरिया में से, सूरत ज़िले में से सात सौ पैंसठ किलो वाट, मतलब सात गीगावाट की एक वीज ट्रांसमिशन लाइन अंडर प्रोजेक्ट है। तो वो वो लाइन का जो लॉ है उसके हिसाब से वो लोग हम लोगों को कंपनसेशन में बहुत सा बहुत मिनिमल अमाउंट हम लोग को दे रहे हैं। तो किसानों का कहना है कि अठारह सौ पचासी का जो टेलीग्राफ एक्ट है जिसके अंडर में ये लाइन इंस्टॉल हो रही है वो हम होने नहीं देंगे, क्योंकि टेलीग्राफ एक्ट जो है वो टेलीफोन के खंभे खड़े करने के लिए, उसके वायर ले जाने के लिए बनाया गया है। टेलीफोन का जो वायर होता है और जो वीज ट्रांसमिशन का वायर होता है उसके अंदर इलेक्ट्रिसिटी पावर होता है वीज ट्रांसमिशन में, जो टेलीफोन में नहीं होता है, तो उसका नुकसान अलग है, इसका नुकसान अलग है। तो अठारह सौ पचासी का टेलीग्राफ एक्ट हम लोग को मंजूर नहीं है। दो हज़ार तीन का जो इलेक्ट्रिसिटी एक्ट है उसके अंदर भी आर ओ डब्ल्यू की जोगवाई है कि आर ओ डब्ल्यू के अंदर हम लोग को कंपनसेशन जो मिलेगा वो जो रेवेन्यू रेट है उसका पंद्रह परसेंट जो कंडक्टर के नीचे जो लाइन आएगी, बिल्डिंग कंट्रोल लाइन जो हम लोग को लगेगी, और जो खंभे का बेस है उसको रेवेन्यू रेट का पचासी परसेंट हम लोग को मिलेगा, जो हम लोग को मंजूर नहीं है। तो हम लोग को दो हज़ार तीन का इलेक्ट्रिसिटी एक्ट भी मंजूर नहीं है। अगर इन लोगों को लाइन लेके जाना है तो हमारी ज़मीन के अंदर से केबल करके लेके जाए। दो सौ बीस के किलो वोट का अभी केबल अवेलेबल है, वो लेके जाए, मल्टीपल केबल्स यूज़ करे वो लोग। अगर उन लोगों को सेवन सिक्सटी फाइव के वी का ट्रांसमिशन करना है तो, या फिर उन लोगों को नया लॉ बनाना पड़ेगा, जिसकी वजह से ये जो लाइन इंस्टॉल होगी वो भी लैंड एक्वाइजेशन के तहत होगी कि जिसकी वजह से किसानों को पूरा पूरा उसका मुआवजा मिल सके।